તાતણિયા ધરા વાળા ખોડલમાં બોલાવે માડી તાર બાળ, ખોડિયાર આવો મારમવા. ચોટીલાથી માં ચામુંડ પધારો, ચોટીલાથી માં ચામુંડા પધારો. મોઘેરા કરું સન મનમાં ચામુંડ આવો ને રમવા. મોઘેરા કરું સન મનમાં ચામુંડ પધારો મારમવા. તાતણિયા ધરા વાળા ખોડલમાં, તાતણિયા ધરા વાળા ખોડલમાં. નમસ્કાર, જય માતાજી, જય રામાપીર. મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું માતા ખોડિયાર માતાનો ગરબો. મિત્રો, આની પહેલાં મેં જે બે વિડીયો ચડાવ્યા છે રામદેવજી મહારાજના આખ્યાનના, આજે ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ અને પછી મિત્રો ચડાવ્યો છે કે એવા સ્મરણ વેરાએ વેલા આવો રામાપીર, સ્મરણ વેરાએ વેલા આવો. પછીથી મિત્રો આવે છે ખોડિયાર માતાનો ગરબો, જે આપણે જૂનવાણી છે, જે આપણો લોક પ્રસિદ્ધ ગરબો છે. અત્યારે તો આખ્યાનોમાં ઘણા નવા ગરબા મિત્રો ગાય ગાય છે બધાય, પણ આપણો લોક પ્રસિદ્ધ ગરબો છે તે આ છે તાતણિયા ધરાવાળા ખોડલમાં. પછી તમે બીજો ગરબો અન્ય પણ ગાઈ શકો છો, પણ પ્રથમ પહેલાં આ ગરબો ગવાય છે એટલા માટે આનું નોટેશન લઈને મિત્રો આવી ગયો છું. તો મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ પર જો નવા હોય તો અમને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા મિત્રો, નિસ્વાર્થ ભાવથી આ ચેનલ મેં યુટ્યુબ પર ખોલેલી છે અને માર્ગદર્શન દેવા માટે ખોલેલી છે, માટે વધુમાં વધુ મિત્રોને શેર કરવા તમને નમ્ર મારી અરજ છે મિત્રો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો શરૂ કરીએ, વિલંબ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે આપણે સરગમ કયા રહેશે. તો મિત્રો અહીંયા આપણે સફેદ ચારથી મિત્રો અહીંયા સફેદ ચારનું અહીંયા તબલું મેળ હોય તો મિત્રો આપણે મધ્યમ સુર ઉપરથી આખ્યાન ગાવાનું રહેશે. મિત્રો આપણે મધ્યમ સુરથી આ આખ્યાન રૂડું લાગે છે, એટલે આખ્યાનનું ગીત આપણે તાતણિયા ધરાવાળા ખોડલમાં એ આપણે મધ્યમ સુર ઉપરથી જ ગાવાનું રહેશે મિત્રો. તો મિત્રો આપણે સરગમની લાઈન જોઈએ તો સા એટલે સડજ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ સુર ઉપરથી આપણે ગાવાનું રહેશે મિત્રો. તો મ ઉપરથી આપણે ગાવાનું રહેશે તો એની લાઈન કઈ રહેશે મિત્રો? તો મ લેવાનો છે, પ લેવાનો છે, પછી મિત્રો શુદ્ધ ધ આ છે, મેં તમને જણાવ્યું સા રે ગ મ પ ધ. તો શુદ્ધ ધ આ છે તો એનો પાછળની જે આ કાળી ચાંપ છે તે એની નીચે જે મિત્રો લીટી રહેશે તે આપણે કોમળ ધ લેવાનો રહેશે. પછી મિત્રો શુદ્ધની આ છે તો આપણે કોમળની લેવાનો રહેશે. પછી ઉપરનો સા ટપકાવાળો લેવાનો રહેશે અને મિત્રો ઉપરનો ટપકાવાળો અને નીચેનો લીટી, એટલે કે તમારે અહીંયા ઉપરનો રે પણ અને કોમળ રે ઉપરનો લેવાનો રહેશે. તે તમને હું વિડીયોમાં પણ સમય પ્રમાણે જણાવતો રહીશ મિત્રો. તો પહેલાં પ્રથમ પહેલાં મિત્રો તમને નોટેશનમાં દેખાય છે કે તાતણીયા ધરા વાળા ખોડલમાં મિત્રો લાલ અક્ષરમાં છે તો તમને જણાવી દઈશ. તો મિત્રો તાતણીયા કહેવા માટે અહીંયા મ પરથી આપણે આવવાનું છે કોમલ ગ, લીટીવાળો જે છે આપણે કોમલ ગ પર આવવાનું છે. પછી મ મ, પછી આપણે આવવાનું છે અહીંયા સીધા કોમલ ધ પર. પછી મિત્રો ધરા એમ કહેવા માટે મિત્રો પ મ પ મ અને કોમલ ગ, વાળા કહેવા માટે મિત્રો ગ મ અને ખોડલમાં કહેવા માટે મિત્રો અહીંયા જવાનું છે આપણે કોમલ ધ પ મ મ. કેવી રીતે? ગ મ મ ધ પ મ પ મ ગ ગ મ ધ પ મ મ. એટલે કે મિત્રો તાતણિયા ધરા વાળા ખોડલમાં. આવી રીતે મિત્રો ફરીથી આપણે તમારે લીટી ગાઈ લેવાની છે. પછી મિત્રો લીલા અક્ષરમાં જે તમને દેખાય છે તે બોલાવે માડી તારા બાળ. તો મિત્રો જવાનું છે બોલાવે કહેવા માટે ઉપરનો જે ટપકાવાળો સા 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 ત્રણ વાર. પછી માળી તારા કહેવા માટે મિત્રો જે નીચે લીટી છે એનું ટપકું છે તે ઉપરનો અહીંયા તમારે કોમલ રે ઉપરનો લેવાનો છે. પછી ઉપરનો સા લેવાનો છે, કોમલ ની કોમલ ધ. બાળ કહેવા માટે મિત્રો કોમલ ધ અને કોમલ ની. અહીંયા ત્યાં સુધીમાં મિત્રો કઈ રીતે સા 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 રે સા ની ધ ની ધ. પછી મિત્રો નીચેના જે લીલા અક્ષરમાં છે તમારે ખોડલ આવોમાં રમવા એ તમારે ખોડયાર એમ કહેવા માટે મિત્રો the the, પછી જે કોમલ ની અને ઉપરનો સા. પછી આવોમાં કહેવા માટે મિત્રો કોમલ ધ ની ધ, રમો કહેવા માટે મિત્રો પ મ મ. કેવી રીતે? The the ની સા ધ ની ધ પ મ મ. એટલે કે મિત્રો ખોડિયાર આવો માર મવા. મિત્રો આખી લીટી હું તમને સ્લોમાં વગાડીને જણાવીશ. તો આવી રીતે મિત્રો પહેલાં આપણે એનું મુખડું પૂરું થાય છે. પછી મિત્રો તમે આપણે લઈએ કે ચોટીલાથી માં ચામુંડા પધારો, જે તમને નોટેશનમાં દેખાશે મિત્રો. પછી આના જ નોટેશન ઉપર તમે ગમે તેટલા માતાજીના નામમાં લેવા હોય તો તમે લઈ શકો છો મિત્રો. તો આપણે અહીંયા લઈશું ચોટીલાથી માં ચામુંડા પધારો. તો મિત્રો પાંચ કાળી પછી ચોટીલાથી કહેવા માટે the the પ પ, માં કહેવા માટે મિત્રો મ કોમલ ગ, ચામુંડા એમ કહેવા માટે મિત્રો કોમલ ગ મ મ, પધારો કહેવા માટે મિત્રો કોમલ ધ પ મ મ. ત્યાં સુધીમાં હું તમને જણાવી દઈશ. The the પ પ મ ગ ગ મ મ ધ પ મ મ, ચોટીલાથી માં ચામુંડા પધારો. પછી મિત્રો ફરીથી ગાઈ લેવાનું. મિત્રો વિડીયો ખૂબ લાંબો થઈ જાય એટલા માટે હું તમને એક એક જ વાર જણાવું છું, પછી તમે રિપ્લાય કરી પણ વિડીયોને જોઈ શકો છો. પછી મિત્રો મોંઘેરા કરું સન્માન, તમારે એવી રીતે કહેવા માટે મિત્રો મોંઘેરા કહેવા માટે મિત્રો ઉપર સા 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 ત્રણ વાર કરું એમ કહેવા માટે મિત્રો ઉપરનો રે મેં તમને પાછળ જણાવ્યા પ્રમાણે ઉપરનો રે અને ટપકાવાળો સા. સન્માન કહેવા માટે મિત્રો કોમલની ધ, કોમલની અને કોમલ ધ. પછી મિત્રો નીચેની લીટી લેવાની છે ચામુંડા, તો એવી જ રીતે નોટેશન મેં તમને આપી દીધું છે કે ચામુંડા કહેવા માટે ધ કોમલની સા, આવોમાં કહેવા માટે ધ કોમલની ધ, રમવા કહેવા માટે પ મ મ. કેવી રીતે? સા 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 રે સા ની ધ ની the the ની સા ધ ની ધ પ મ મ. મોઘેરા કરું સન્માન ચામુંડા આવો મારમવા. સ્લોમાં વગાડીને જણાવી દઈશ. પછી મિત્રો આવી જ રીતે આના જ નોટેશન પર તમારે ગાવું હોય તો આના જ નોટેશન પર તમે ગાઈ શકો છો. પાવાગઢથી મહાકાળી પધારો, પાવાગઢથી મહાકાળી પધારો, મોઘેરા કરું સન્માન કાળિકા આવો મારમવા. અથવા તો મિત્રો બોલાવે માડી તારા બાળ કાળિકા આવો મારમવા. મિત્રો મોંઘેરા કરું સન્માન કેમ કહો તો પણ ચાલશે અને બોલાવે માળી તારા બાળ કેમ કહો તો પણ મિત્રો ચાલશે.
તો મિત્રો, આ તો આજનો વિડીયો રામદેવજી મહારાજના આખ્યાનમાં રમાતા પ્રસિદ્ધ ગરબો તાતણીયા ધરાવાળા ખોડલમાં. મિત્રો, આવા જ અવનવા આખ્યાનના અને લોકગીત, ભજન, સંતવાણીના ગીતો, ભજનો શીખવા માટે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે મિત્રો. અને હા મિત્રો, મેં તમને કહ્યું પ્રમાણે કે આ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી ખોલેલી છે, બધાને ઉપયોગ થવા માટે. જેટલું સરસ્વતી માતાએ મને જ્ઞાન આપ્યું છે તે તમને બધાને હું દેવા માંગુ છું, માટે વધુમાં વધુ લોકોને શેર કરવા તમને નમ્ર મારી વિનંતી છે મિત્રો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ.